Navsari મહાનગરપાલિકા દ્વારા હાલ જન્મ મરણના દાખલાની ફી તરીકે સિત્તેર રૂપિયા લેવામાં આવે છે અને લેમિનેશન પણ કરવામાં આવતું નથી, જેને લઈ પૂર્વ નગરસેવક દ્વારા લેમિનેશન કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. નવસારીના પૂર્વ નગરસેવક અને આદિવાસી અગ્રણી વિજય રાઠોડે કમિશનરને ફરિયાદ કરતા જણાવ્યું કે Navsari નગરપાલિકા હતી ત્યારે જન્મ મરણના દાખલા માટે પચાસ રૂપિયા ફી લેવામાં આવતી હતી, ત્યારે લેમિનેશન સાથે ફી લેવાતી હતી, પણ જ્યારે મહાનગરપાલિકા બની ત્યારબાદ દાખલા માટે સિત્તેર રૂપિયા લેવામાં આવે છે, પણ લેમિનેશન વગર જ દાખલો આપવામાં આવે છે. તેઓએ અપીલ કરી કે ભલે સિત્તેર રૂપિયા લેવામાં આવે, પણ દાખલા લેમિનેશન કરીને આપવામાં આવે તેમ જણાવ્યું હતું.
હાલમાં જે મહાનગરપાલિકા દ્વારા જે જન્મ મરણના દાખલાના સિત્તેર રૂપિયા કર્યા એ બાબતે મેં કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે જ્યારે અમારી Navsari મહાનગરપાલિકા હતી ત્યારે જન્મ મરણના દાખલાના પચાસ રૂપિયા લેવામાં આવતા હતા અને પચાસ રૂપિયામાં લેમિનેશન કરીને આપવામાં આવતો હતો. પણ હાલમાં આ લોકો સિત્તેર રૂપિયા ન- Navsari મહાનગરપાલિકા દ્વારા સિત્તેર રૂપિયા લેવામાં આવે છે અને એ બી લેમિનેશન કરી નથી આપતા. હવે આપણે એ જ કાર્ડ લઈને બહાર લેમિનેશન કરવા જઈએ એટલે વીસથી પચીસ રૂપિયા જેવો, એટલે એટલે નીટે નેવું પંચાણું રૂપિયાનો ખર્ચ થાય છે. તો આ લોકો વીસ રૂપિયા વધારે એનો કોઈ વાંધો નથી, પણ જન્મ મરણના દાખલા લેમિનેશન કરો કરી આપો એ બાબતની મારી માંગણી હતી.
Bureau report, N T C News, Navsari.